સ્વાગત છે દોસ્તો ફિલ્મી વાતો ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ જિગ્નેશ બારોટજીની આવનારી નવી ગુજરાતી ફિલ્મ Tara Lagan Ni Kankotari. આ ફિલ્મનું ઓફિશિયલ પોસ્ટર અને આ ફિલ્મની રિલીઝ ડેટની જાહેરાત કરી દેવામાં આવી છે. આજના વિડીયોમાં આપણે આ ફિલ્મ વિશે વાત કરીશું. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. જિગ્નેશ બારોટજીની આ તારા લગનની કંકોત્રી ફિલ્મનું આ ઓફિશિયલ ફર્સ્ટ લુક પોસ્ટર નવરાત્રિના પાવન તહેવારના સૌ પ્રથમ દિવસે આ ફિલ્મની ટીમે લોન્ચ કર્યું છે. અને તારા લગનની કંકોત્રી આ ફિલ્મ એક ફેમિલી ડ્રામા ફિલ્મ હશે, જેને હિતેશ બેલદારજીએ ડાયરેક્ટ કરી છે અને આ ફિલ્મના નિર્માતા લાલજી બેલદાર છે અને આ ફિલ્મને બેલદાર બ્રધર્સ દ્વારા પ્રસ્તુત કરવામાં આવી છે. અને તારા લગનની કંકોત્રી આ ફિલ્મ એક મલ્ટી સ્ટારર ગુજરાતી ફિલ્મ છે અને આ ફિલ્મમાં જબરજસ્ત સ્ટારકાસ્ટ જોવા મળવાની છે. આ ફિલ્મની સ્ટારકાસ્ટની વાત કરીએ તો આ ફિલ્મમાં Jignesh Barot, kamleshbarot, રિયા જયસ્વાલ, સિયા મિસ્ત્રી મુખ્ય ભૂમિકામાં જોવા મળવાના છે. સાથે આ ફિલ્મમાં જીતુભાઈ પંડ્યા, રિધિમ ભટ્ટ, કલ પટેલ, યામિની જોશી, પૂજા સોની, દર્શન સોની, ડિમ્પલ ઉપાધ્યાય જેવા કલાકારો પણ આ ફિલ્મમાં સહાયક ભૂમિકામાં જોવા મળવાના છે. અને જિગ્નેશ બારોટજીની આ કંકોત્રી ફિલ્મનું આ ફર્સ્ટ લુક પોસ્ટર એક પ્રોમિસિંગ પોસ્ટર લાગી રહ્યું છે અને આ ફિલ્મની રિલીઝ ડેટની પણ જાહેરાત કરી દેવામાં આવી છે. જિગ્નેશ બારોટ અને કમલેશ બારોટજીની આ તારા લગનની કંકોત્રી ફિલ્મ આપ સૌને પંદર નવેમ્બર બે હજાર ચોવીસના રોજથી આ ફિલ્મ આપ સૌને સિનેમાઘરોમાં જોવા મળી જશે. તો આપ સૌને જિગ્નેશ બારોટજીની આ નવી ગુજરાતી ફિલ્મ તારા લગનની કંકોત્રી આ ફિલ્મનું આ ઓફિશિયલ ફર્સ્ટ લુક પોસ્ટર કેવું લાગ્યું તે કોમેન્ટ કરજો. અને હજુ પણ આ ફિલ્મના બીજા ઘણા પોસ્ટર અને આ ફિલ્મનું ટીઝર અને ટ્રેલર પણ મેકર્સ દ્વારા ટૂંક સમયમાં રિલીઝ કરવામાં આવશે. તો આપ સૌ જિગ્નેશ બારોટ અને કમલેશ બારોટની આ આવનારી નવી ગુજરાતી ફિલ્મ તારા લગનની કંકોત્રી આ ફિલ્મ માટે કેટલા એક્સાઇટેડ છો તે કોમેન્ટ કરજો. અને આપ સૌ આવા જ પ્રકારના ગુજરાતી ફિલ્મોને લગતા વિડીયો જોવા માંગતા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને જોતા રહો FilmyVato Gujarati.